Himmatnagar ના ગઢોડા ગામ ખાતે Van mahotsav યોજાયો, સાથે વન કુટીરનું પણ આયોજન કરવામાં આવ્યું અને લોકાર્પણ કરાયું. કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત વન અધિકારી હાજર રહ્યા હતા. ગઢોડા ગામે પર્યાવરણ સમિતિ દ્વારા ગામમાં ત્રણ હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ અંતર્ગત પ્રથમ ગઢોડા ગામના સ્મશાન ખાતે વૃક્ષોનું વાવેતર કરાયું અને ત્યારબાદ ગઢોડા પ્રાથમિક શાળા ખાતે વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
તાલુકા Van mahotsav ગઢોડા મુકામે યોજવામાં આવ્યો અને આમ પણ અગાઉ પણ આજે એની જે સમિતિ બનેલી છે એને પણ એક કાર્યક્રમ પહેલાં રાખેલો અને એ વખતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ બહુ સારી રીતે થયેલો હતો. આજે પણ વન ખાતા મારફતે પણ આખા તાલુકામાં વૃક્ષોનું વાવેતર અને વડાપ્રધાન સાહેબના એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત અને ફોરેસ્ટ બધું ભેગા થઈને લગભગ આખા તાલુકામાં પાંત્રીસ એક હજાર વૃક્ષોનું વાવેતર કરેલ છે. અને આજે અહીંયા જે સરસ મજાની વન કુટીર પણનું પણ આજે ઓપનિંગ કર્યું છે. એટલે વન ખાતાએ ટોટલ જે આખા રાજ્યની કક્ષાએ પણ જે પર્યાવરણની દ્રષ્ટિએ વિવિધ જે જગ્યાઓ છે, ગ્રામ પંચાયતની હોય, પ્રાથમિક શાળાઓ હોય, બીજે હોય અથવા અન્ય જગ્યાએ ફોરેસ્ટ એરિયા હોય, એ બધામાં પણ બહુ મોટી સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરી રહ્યા છે.